સો આજે અમે હરિઓમ રાખડી પર આવ્યા છે. બિંદિયાબેન છે જે નારી શક્તિને આગળ કરી રહ્યા છે. અમારી સાથે છે ભાવેન સર, સ્વર્ગવાસી પ્રિયા ફાઉન્ડેશન જે ચલાવે છે. આમ ભાવેન સરનું એક જ કહેવું છે કે દરેક મહિલાઓ આગળ આવવી જોઈએ અને અત્યારનો ટાઈમ તો એવો છે કે કામ કરવું જોઈએ અને થોડુંક બિઝી પણ રહેવું જ જોઈએ. અને અમે પૂરી પ્રાર્થના કરીએ કે તમારું રાખડીયું શું, એના પછીના વર્ષો પછી પણ તમે જે પણ બિઝનેસ કરો એમાં આગળ ને આગળ વધતા જાઓ. તો આજે અમે આવ્યા છે પાવનધામ સોસાયટીના એન્ટ્રન્સ પર જ છે હરિઓમ રાખડી, જે બિંદિયાબેન વેચે છે અને ખૂબ જ સુંદર અને ભાવેન સર લેટેસ્ટ કલેક્શન છે, જે મને લેટેસ્ટ કલેક્શન બહુ ગમ્યું. અને માત્ર 5 રૂપિયાથી રાખડીઓ ચાલુ થાય છે. 5 રૂપિયામાં આ કેટલી છે?
10 રૂપિયાની પાંચ છે.
10 રૂપિયામાં પાંચ મળે છે. વાવ! સો અહીંયા જોઈ રહ્યા છે. તો ભાવેન સર, આપણે નારી શક્તિ માટે કંઈક કહેશો?
હરિઓમ રાખી પાવનધામ પાસે સમતા રોડ પર બહુ સરસ અને સુંદર મજાની રાખડી લઈને આપણી વચ્ચે આવ્યા છે શ્રીમતી બિંદિયાબેન. એમનું આ પહેલું વર્ષ છે, તો આસપાસની સૌ હું જાહેર જનતાને નમ્ર વિનંતી કરું છું કે તેમના પ્રથમ વર્ષે આ રાખી માટે એક સરસ એમની ભાવના જે આવનારા રક્ષાબંધનના પવિત્ર તહેવાર પર બહેનોને એક સરસ મજાની નવી વેરાયટી અને ઓછા ખર્ચમાં આ વિસ્તારમાં રાખડી મળી રહે એવો એમનો કોન્સેપ્ટ છે અને એમની આ પ્રવૃત્તિને આપણે બિરદાવી દઈએ. નારી શક્તિ અત્યારે ખૂબ જ નરેન્દ્ર મોદી આપણા વડાપ્રધાન પણ એવું કહે છે કે નારી શક્તિને આપણે સશક્તિકરણની જે વાત કરી છે, તો આ વાત લઈને બિંદિયાબેન આપણી વચ્ચે આવ્યા હોય. એક રાખીનો આમનો આ પહેલો પ્રયત્ન છે. સારી અને સસ્તી આ વિસ્તારમાં રાખડી મળે, લોકોને શહેરમાં ના જવું પડે, તો હું જાહેર જનતાને નમ્ર વિનંતી કરીશ કે આવો અને આ રાખડી આપણે આ હરિઓમમાંથી ખરીદીને રક્ષાબંધનના પવિત્ર તહેવારની ઉજવણી કરીએ. ભાવિન વૈદ્ય, સ્વર્ગસ્થ પ્રિયા ફાઉન્ડેશન ફાઉન્ડર સીઈઓ.
અને ખૂબ જ સુંદર રાખડીઓ નવી નવી ડિઝાઇનની, જે અમે તમને અહીંયા બતાવવા જઈ રહ્યા છીએ. બિંદિયા મેમ, બતાવજો કઈ કઈ રાખડીઓ છે?
ભાભી રાખડી છે, નાના છોકરાઓની રાખડી છે, ભાઈની રાખડી છે. પવિત્ર રક્ષાબંધન તહેવાર છે, તેની વેરાયટી મારી પાસે સરસ છે. મારે ત્યાં બધા જ ગ્રાહકો સારી રીતે વહેલા આવો તે મારી શુભેચ્છા છે.
અને આપણે ભાભી રાખડી પણ જોઈ છે ને, અને કંકુ રાખડી પણ જરા બતાવજો.
બચ્ચાઓની લાઇટ વાળી રાખડી છે, કંકુ રાખડી છે, બધી જ વેરાયટી મારી પાસે છે.
હું આટલી મોટી થઈ ને તો બી મને આ લાઈટ વાળી રાખડી બહુ ગમે, મને બહુ ગમે, ખૂબ જ સુંદર છે. અચ્છા, બીજી કઈ કઈ રાખડી છે? હા, આપણે જણાવશો કઈ કઈ રાખડીઓ છે?
આ ભાઈની રાખડી છે, હેવી કલેક્શનમાં છે, ડાયમંડમાં, ક્રિસ્ટલમાં કે છે ને એ ટાઈપની રાખડી છે. અને ભાઈ ભાભીની પેરમાં બી છે. નાના છોકરાઓની, ભાઈ ભાભીની, ભગવાનના ગોટા બધું જ અમારે ત્યાં મળે છે.
સો બિંદિયાબેન, કંકુ ચોખામાં પણ ઘણી બધી વેરાયટી છે, મને ખૂબ જ ગમ્યું. અને જેવી રીતે તમારે જો નાનું જોઈતું હોય તો નાનું પણ છે. અને ભગવાનના ફોટાવાળી રાખડી માત્ર 30 રૂપિયામાં. આપણે જે સિનિયર સિટીઝન હોય અને એમને ભગવાનની રાખડી બાંધવી હોય અને તમારે જો બહાર ફોરેન મોકલવી હોય તો પણ આ સરસ પેકિંગની સાથે જો આપણે બહાર ફોરેન મોકલીએ તો ખૂબ જ સુંદર લાગે આ પેકિંગ વાળી રાખડીઓ. હા, અને આ કઈ છે?
રુદ્રાક્ષની છે, આ કુંદનમાં છે.
અચ્છા, ને બીજી બતાવો.
ભાભી પેર રાખડી છે.
અને આ અત્યારે યંગસ્ટર્સને બહુ ગમે છે એવી લાઈ રાખડી જે યંગસ્ટર્સને બહુ ગમે છે. તો જેવી રીતે મેં તમને કીધું કે ભાઈ ભાભી રાખડી છે, લેટેસ્ટ ડિઝાઇનર રાખડી છે, એવી લાઈ રાખડી છે, ભગવાનની રાખડી છે, પછી લાઇટ વાળી બાળકો માટેની રાખડી છે, પછી આપણે ગોટા છે જે 10 રૂપિયામાં પાંચ છે.
5 રૂપિયામાં એક છે.
માત્ર 10 રૂપિયામાં શરૂ થાય છે, જેમાં તમને પાંચ ગોટા મળી જશે અને 20 રૂપિયાથી એમની રાખડીઓના ભાવ શરૂ થાય છે. આપણે રુદ્રાક્ષની પણ રાખડી જોઈ, મોતીની રાખડી જોઈ, આ બધી રાખડીઓ તમને બહુ જ સારા ભાવ અને લેટેસ્ટ ડિઝાઇનમાં અને બધી મને નવી, ટોટલ નવો ફ્રેશ સ્ટોક લાગી રહ્યો છે, જેવી રીતે અમે તમને બતાવી રહ્યા છે. તો અમે જ્યારે અહીંયા શૂટ કરવા માટે આવ્યા ત્યારે બહુ ભીડ હતી, બહુ લોકો વન બાય વન રાખડી લઈ રહ્યા હતા. અમે ટુકડા ટુકડામાં શૂટ કર્યું. તો હવે આ બેનને અમને એવું થયું એકવાર રિવ્યુ પૂછી લઈએ. સો શું નામ છે તમારું?
જાગૃતિબેન.
સો જાગૃતિબેન, આજે તમે અહીંયા રાખડી ખરીદવા આવ્યા છો?
હા, હું ફરી આવી છું. હરિઓમ કલેક્શનમાં બિંદિયાબેનને ત્યાં રાખડી ખરીદવા આવી છું. પહેલા પણ લઈ ગઈ તો મારા ઘરમાં મારા ભાઈ ભાભીઓને બહુ જ ગમી, તો હું ફરીથી એમના માટે રાખડી લેવા આવી છું. એ ખરેખર બહુ સુંદર રાખડી છે ને બહુ સરસ વ્યાજબી ભાવના. તમે પૂરેપૂરું સંતોષ કરીને અહીંયાથી રાખડી અને બહુ સરસ કલેક્શન છે અહીંયા.
સો હરિઓમ રાખડી, પાવનધામ, કોમ્પ્લેક્સમાં છે. બિંદિયાબેન ચલાવે છે. બહુ જ વેરાયટી વાળી રાખડીઓ છે. ઓનલી ને ઓનલી 10 રૂપિયાથી શરૂ થાય છે. 10 રૂપિયામાં પાંચ ગોટા, 20 રૂપિયાથી મોતીની રાખડીઓ છે, મસ્ત સુંદર રુદ્રાક્ષ રાખડીઓ છે. તમારે ફોરેન મોકલવી હોય તો એના માટેની પણ સુંદર બધી લેટેસ્ટ ડિઝાઇનની રાખડીઓ છે. ભાઈ ભાભી રાખડીઓ છે, કંકુ વાટકી પણ છે અને ખૂબ જ બધું સુંદર કલેક્શન છે. નાના બાળકો માટે લાઇટ વાળી રાખડીઓ છે. તો અમે તો એવું ઈચ્છીએ કે તમારું આ સિઝનેબલ જેવું શરૂ ને શરૂ જ રહે. તો રક્ષાબંધન પછી તમે બીજું શું કરવાના છો?
હું પોતે જ ઘેર બેઠા જ મારા પર્સનું બિઝનેસ કરું જ છું, એટલે મારે પોતાને થોડી ઇન્કમ બી રહે અને બિઝી બી રહે અને કામ બી ચાલુ રહે આપણું પોતાનું. એ રીતે હું મારું પોતાનું ઘરે બેઠે કર્યા કરું છું.
ઓકે, તો આપણે એક આશા રાખીએ, પૂરી વડોદરાવાસીઓને અપીલ કરીએ કે ખાસ કરીને તો ગોરવા સુભાનપુરા એરિયાવાળા લોકોને અમારી બહુ મોટી અપીલ છે કે બધા આવો અને સિરિયસલી અહીંયા ખૂબ જ સુંદર રાખડીનું કલેક્શન છે, તમે રાખડીઓ લો. GUP-SHUP ANCHOR SOHNI સાથે રાખડીનો સ્પેશિયલ એપિસોડ વડોદરાનો, સપોર્ટેડ બાય સ્વર્ગવાસી પ્રિયા ફાઉન્ડેશન, ભાવેન વૈદ. Thank you.